તારીખ બાર જૂન એ સમગ્ર ભારત દેશ માટે એક ગોજારો ગુરુવાર સાબિત થયો હતો. બપોરના આશરે દોઢથી પોણા બે વાગ્યાના અરસામાં અમદાવાદમાં જ્યારે વિમાન દુર્ઘટના ઘટી, પ્લેન ક્રેશ થયું અને તેનામાં સવાર યાત્રીઓના તો મોત થયા જ, સાથોસાથ બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા અને હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ તેમજ ડોક્ટર અને આસપાસના રહીશો તેમજ હજારો અબોલ પશુ પક્ષીઓના પણ મોત થયા છે. આ સમગ્ર ઘટના અંગે સમગ્ર ગુજરાત તેમજ દેશભરમાં ઠેર ઠેર શોકસભા તેમજ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસ તેમજ શહેર કોંગ્રેસ ભુજ શહેરના હમીરસર તળાવ પાસે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃત્યુ પામેલ દિવંગતોની આત્માને શાંતિ મળે અને જે પણ લોકો લોકો હજુ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તે તમામ લોકો જલ્દીથી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના ભગવાન પાસે કરવામાં આવી હતી.
અમદાવાદની જે હૃદયદ્રાવક ઘટનાના અનુસંધાને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ, ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિ અને ભુજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે હમીરસરના કિનારે પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જે અમદાવાદમાં ઘટના બની એ ઘટનામાં જે તમામ નિર્દોષ લોકોના અકાળે જીવ ગયા છે એ લોકોને પૂર્ણ આત્માઓને શાંતિ મળે એ માટે કેન્ડલ માર્ચ અને શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ખાસ કરીને આજે જ્યારે લોકોના જીવ ગયા છે એવા સમયે એ પરિવારને ભગવાન શક્તિ આપે, એના જે પાછળ પરિવાર બચ્યા છે એમને કુદરત શક્તિ આપે, એના પરિસ્થિતિ સામે લડવાની તાકાત આપે, એ માટે આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલ છે. ઓકે.
અમદાવાદમાં જે હૃદયદ્રાવક ઘટના બની, જેનાથી ગુજરાત નહીં પરંતુ આખો દેશ, દુનિયા હચમચી ગઈ, તો આ એક કરુણ બનાવ હતો કે જેનામાં અંદાજે ત્રણસો આસપાસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. જે નિર્દોષ લોકો આશા અરમાનો લઈને નીકળ્યા હતા, થોડી વારમાં જ એમના સપના તૂટી ગયા અને જે મૃત્યુ પામ્યા દિવંગતોની આત્માને શાંતિ મળે તે માટે તથા એમના પરિવારને સાંત્વના આપવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા ભુજ ખાતે ગાંધીજીની પ્રતિમા મધ્યે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આયોજિત કરી કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી. અને આપણે સૌ મૃતાત્માઓની આત્માને શાંતિ મળે એના માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. ફરીથી આવો બનાવ ન બને એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ, તંત્ર પણ સજાગ બને કે આવી દુર્ઘટનાઓ ન બને. જે મેડિકલ કોલેજના આશાસ્પદ વિદ્યાર્થીઓ હતા, ડોક્ટર જે હતા, એમણે પણ જીવ ગુમાવ્યો. આમાં તમામની આત્માને શાંતિ મળે આવી દુઃખની ઘડીમાં કોંગ્રેસ પક્ષ એમના પરિવારની સાથે છે એ બતાવવા માટે આજે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો.